આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે લીમડો અને ભરત. એક સરસ મજાનું નાનકડું એવું બાળક, એનું નામ હતું ભરત. આ ભરત તો ખૂબ જ ગરીબ, તેને ખાવા માટે પૂરતું અનાજ પણ મળતું નહીં. ક્યારેક ક્યારેક તો ભરતને ભૂખ્યા સૂઈ જવું પડતું. માતા પિતાનું અકાળે અવસાન થયું હતું. હવે આ નાનકડો ભરત માતા પિતાની સાથે જતો હતો ત્યારથી તેનો પણ નિત્યક્રમ થઈ ગયો. હવે તો માતા પિતા નહીં હતા એટલે એકલો દરરોજ જંગલમાં જતો, ફળ ભેગા કરીને ખાતો. ક્યારેક તો ફળ મળે નહીં એટલે ભૂખ્યા પણ રહી લેતો. એક દિવસની વાત, એ તો જંગલમાં જતો હતો. રસ્તામાં થાક લાગતા એક ઘટાદાર વિશાળ લીમડાના વૃક્ષ નીચે બેઠો. ઠંડો ઠંડો વાય પવન, ફૂલોથી શોભે ઉપવન, લીમડાની શીતળતા મીઠી. ભરતભાઈએ તો આંખ મીચી. ભરતને તો ક્યારે ઊંઘ આવી ગઈ એની ખબર પણ ન પડી. કોઈના બોલવાનો અવાજ આવ્યો. ભરત તો હજી આંખ મીચી જ રહ્યો હતો, ત્યાં જ અવાજ આવ્યો એટલે એ તો સફાળો જાગી ગયો. ત્યાં લીમડો બોલ્યો, ભરત, એ ભાઈ ભરત. ભરત કહે, કોણ છો તમે? લીમડો કહે, ભાઈ તું ખૂબ ગરીબ છે, તો એનો તને એક ઉપાય બતાવવા માટે આજે હું આવ્યો છું અને તારી ગરીબી મારે દૂર કરવી છે. તું ભૂખ્યો સૂઈ જાય એ મારાથી જોવાતું નથી. ભરત તો એકદમ ચોંકી ગયો, કારણ કે આ વાત તો સાવ સાચી હતી. લીમડાની ચારેય બાજુ ઉપર નીચે જોયું પણ કોઈ નહીં હતું. એ વિચારમાં પડી ગયો, કોણ હશે? લીમડો તે કંઈ બોલતો હશે? લીમડો કહે, શું શોધે છે? હું લીમડો જ બોલું છું, તને ઉપાય બતાવું? ભરત કહે, હું કેવી રીતે માનું કે તમે લીમડો જ બોલો છો? લીમડો કહે, ભાઈ તારી વાત તો ખરી, પણ પછી તો બાળકો લીમડાએ ડાળ હલાવી, ત્યાં તો થર થર કરતી લીંબોળી નીચે પડી. ભરતને તો હવે સાચો પુરાવો મળી ગયો કે આ લીમડો પોતે જ બોલે છે. એને વિશ્વાસ આવી ગયો. ભરત કહે, પણ હે લીમડા દાદા, તમને કેવી રીતે ખબર પડી કે હું એકલો જ છું, ક્યારેક ભૂખ્યો પણ રહું છું, અને તમે મને શા માટે મદદ કરવા માગો છો? લીમડા દાદા તો ખડખડાટ હસવા લાગ્યા અને કહે, ભાઈ ભરત, તું દરરોજ અહીંથી પસાર થાય છે, સવાર સાંજ જંગલમાં જાય છે, જતા ખાલી હાથે જાય છે અને આવતા તારા હાથમાં ક્યારેક ફળ ફળાદી હોય છે.
એક બે તો ખાતો ખાતો જતો હોય. આ બધું હું જોઉં છું, માટે મને ખબર પડી કે તું ખોરાકની શોધમાં જંગલમાં આવે છે. ભરત કહે, એ વાત તો સાચી, પણ મારા કોઈ સ્વજનો નથી, એની તમને કેવી રીતે ખબર? લીમડા દાદા કહે, અરે મારા વાલા ભરત, તારા માતા પિતા પણ આ જંગલમાં જ કામ કરતા. ઘણી બધી વખત જંગલમાં કામ કરવા જાય ત્યારે અહીં જ વિશ્રામ કરતા. તું નાનો હતો ત્યારે અહીં જ રમતો. તારા માતા પિતા બીમાર રહેતા, બહુ ઓછું જીવવાના હતા. એ તો એમની વાતો પરથી હું જાણી ગયો હતો. પછી તો થોડા સમય પછી તું એકલો આવવા લાગ્યો, એટલે મને થયું કે તેઓ ભગવાનને ઘેર ચાલ્યા ગયા હશે, અને બન્યું પણ એવું. તો ક્યારેક ક્યારેક તેમને યાદ કરીને તું રડતો હોય ત્યારે હું તને જોઈ લઉં, માટે મને આજે તારી દયા આવી એટલે હું તને મદદ કરવા માગું છું. ભરત તો લીમડા દાદાને પગે લાગ્યો અને કહ્યું, હું શું કરું જેથી સારું જીવન જીવી શકું? આવી રીતે ભટકતું જીવન મારે નથી જીવવું. લીમડાએ તો જવાબ આપ્યો, ભરત, તારે દરરોજ જંગલમાં તો આવવાનું જ. મારા જેવા અનેક લીમડાઓ છે, એની પાસે જવાનું, એના થડને જોવાના, એના થડ પર ગુંદર મળે એ ગુંદર લઈ લેવાનો અને લીમડાની કૂણી કૂણી ડાળો હોય એના દાંતણ બનાવવાના, લીમડાના પાન તોડી એને સૂકવી અને એનો ભૂકો કરવાનો. આમ લીમડા પાસે કામ પૂરું થાય એટલે આંબા પાસે જવાનું, એના પાન અને એના ગુંદર લેવાના, બાવળ પાસેથી તેના દાંતણ અને ગુંદર લેવાના. આ બધું તૈયાર કરી અને તારે બજારમાં કોઈ જગ્યાએ વેચી દેવાના. એનાથી તને પૈસા મળશે, તેમાંથી તું તારી જરૂરિયાત ચીજવસ્તુઓ અને ખાવાનું મેળવી શકીશ. ભરત તો રાજી રાજી થઈ ગયો. હવે લીમડાના કહ્યા મુજબ દરરોજ ભરત આ કામ કરવા લાગ્યો. થોડા જ દિવસમાં ભરતને તો સારો એવો નફો થવા લાગ્યો. પછી તો બાળકો, ભરતને કે રોડ પર વેચવા પણ નહોતું બેસવું પડતું, કારણ કે થોડા સમય વધારે મહેનત કરવાથી ભરતને એક નાનકડી દુકાન પણ મળી ગઈ. અને હવે તો સમયનું આયોજન. ભરત જે સાવ ભટકતું જીવન જીવતો હતો એ તો હવે સમય પ્રમાણે સમયનું આયોજન કરી અને શાળામાં અભ્યાસ માટે પણ જવા લાગ્યો. 6-7 વર્ષ જેટલો સમય વીત્યો. પછી ભરત ફરીથી એક દિવસ આ લીમડા દાદા પાસે આવીને બેઠો.
વળી પાછો એને લીમડાનો અવાજ સંભળાયો, કેમ છે ભરત? ભરત તો રાજી રાજી થઈ ગયો. કહેવા લાગ્યો, હે લીમડા દાદા, તમારા પ્રતાપે હું આજે ખૂબ સારું જીવન જીવી રહ્યો છું. હવે મારે ભૂખ્યા નથી રહેવું પડતું, નથી આમ તેમ ભટકવું પડતું. કપડાં, બીજી જરૂરિયાતો, અભ્યાસ અને સરસ મજાનું ખાવાનું પણ હું મેળવી શકું છું. અને હા લીમડા દાદા, 10મા ધોરણમાં હું સારા ગુણથી પાસ પણ થઈ ગયો. આ બધું આપના સૂચવેલા ઉપાયથી થયું છે. આપ મને જરૂર દર્શન આપો. લીમડા દાદાએ તો કોઈ જવાબ ન આપ્યો. ભરત તો સાવ મૂંઝાઈ ગયો, ઉદાસ થઈ ગયો. ભરતે વળી વિનંતી કરી. ત્યાં તો બાળકો, લીમડાના ઘટાદાર થડમાંથી એક વૃદ્ધ દાદા આવ્યા અને બોલ્યા, ભરત, કેમ છે તું? હવે તો તું માની જા કે હું ખરેખર લીમડા દાદા જ હતો. ભરત તો લીમડા દાદાને જોઈ અને ભેટી પડ્યો. લીમડા દાદા અને ભરત બંનેની આંખમાં હર્ષના આંસુ હતા. ભરત તો લીમડા દાદાને ભેટીને માત્ર એટલું જ બોલી શક્યો, મને ખરેખર લીમડા દાદા તમારા આશીર્વાદ મળ્યા અને ફળ્યા. તો ચાલો બાળકો, તમને પણ મજા આવી ને? આ ભરતની જેમ આપણી સાથે પણ લીમડા દાદા, પીપળા દાદા, વડલા દાદા આ બધા જ બોલે, પણ ભરતની જેમ ખરા હૃદયથી એને બોલાવવા પડે, બરાબર ને? તો આવજો.